સાબર ડેરીમાં આજે પશુપાલકો પોતાના દૂધનો ભાવ ફેર માંગવા ગયા જે ઘણા સમયથી એમની માંગણી હતી હજારો ખેડૂતો ભેગા થયા ભાજપના રાજમાં પશુપાલકોને ભાવ ભાવ તો તો દૂર દૂર ફેર આપવા ઉપરથી લાઠીઓ પશુપાલકો પોલીસ અને એમાંથી એક પશુપાલક મોત થયું છે આ શું થઈ રહ્યું છે ભાજપના રાજમાં ગુજરાતમાં ખેડૂતોને પશુપાલકો ઉપર આટલો અત્યાચાર એમને તમે ન્યાય આપી નથી શકતા એમની હાલત સુધારી નથી શકતા એમને પશુપાલકોને દૂધનો ભાવ આપી નથી શકતા ભાવ ફેર આપી નથી શકતા અને તમે ડેરી સંચાલકો મોજ કરો છો તમે વિદેશોમાં અને એ જ્યારે ભાવ ફેર માંગે પોતાના હક માંગે તો લાઠીઓ વરસાવીને એમને મોત આપો છો ભાજપના રાજમાં હવે પશુપાલકોને ખેડૂતોને મોત આપ મળતું થઈ ગયું આ ખૂબ જ દુઃખદ ઘટના છે આ માફ ન કરી શકાય એવી ઘટના છે હું મૃતકને પશુપાલકોને જે મૃત્યુ પામ્યા છે ભગવાન એમની આત્માને શાંતિ અર્પે એમના પરિવારને દુઃખન કરવાની શક્તિ આપે પરંતુ ભાજપને કહેવા માંગુ છું કે તમારો અહંકાર આટલો સારો નથી તમે ખેડૂતોને પશુપાલકો ઉપર જે અત્યાચાર શરૂ કર્યો છે એ ક્યારે શાખી એવું નથી અને તમે ખેડૂતોને પશુપાલકોની ધીરજની કસોટી કરી રહ્યા છો ત્રીસ ચાલીસ ત્રીસ વર્ષ પહેલા આવી જ રીતે કોંગ્રેસે પશુપાલકો ઉપર ખેડૂતો ઉપર ગોળીબાર કર્યો હતો પછીથી ક્યારેય સત્તામાં નથી આવી કોંગ્રેસનો અહંકાર હતો એને અહંકારને ઉતારી દીધી પશુપાલકો અત્યારે ખેડૂતો ઉપર ને માલધારીઓ પર ને પશુપાલકો ઉપર અત્યાચાર કરો છો ગૌચરો રેવા નથી દીધી સામે પક્ષે દૂધના ભાવ નથી મળતા ભાવ ફેર નથી મળતા અને તમે જેટલા પણ ભાજપના કાર્યક્રમો કરો એ ડેરીઓમાં ઉધરાવી અને તમે રૂપિયા ચાવ કરી જાઓ છો આ ક્યારે પશુપાલકો શાખી નહીં લે આ ખેડૂતની પશુપાલનની જે હત્યા કરવામાં આવી છે ભાજપ સરકારમાં એ ક્યારે સાંખી નહીં લેવામાં આવે ખૂબ જ દુઃખદ ઘટના છે ચોપન લાખ ખેડૂતો અને લાખો માલધારીઓ પશુપાલકો આ મામલે ભાજપથી હવે નફરત કરશે ભાજપને આની કિંમત ચૂકવવી પડશે જય હિન્દ જય ભારત જય જય ગરવિંદ